Audio Jungle.
નાના બાળકોને ફોન દેતા વાલીઓ માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. અત્યારે દરેક વ્યક્તિ જેને ટેકનોલોજી વિશે થોડું પણ જ્ઞાન છે તે સ્માર્ટફોનનો ઉપયોગ કરી રહ્યો છે. વૃદ્ધ લોકો જાણે છે કે તેમના માટે ઉપયોગ કરવો કેટલો યોગ્ય છે, પરંતુ જ્યારે નાના બાળકોની વાત આવે છે ત્યારે સમસ્યાઓ ઊભી થાય છે, કારણ કે આજના સમસ્યામાં માતા પિતા માત્ર એ વાતથી જ ચિંતિત છે કે તેમના બાળકમાં ફોનનો ઉપયોગ કરવાની ખરાબ આદત પડી ગઈ છે. જો તમે પણ વાત કરતી વખતે તમારા બાળકોને ફોન સોંપો છો તો તમારા માટે સમાચાર ખૂબ જ મહત્વપૂર્ણ છે. ફોનની સ્ક્રીનને વધારે જોવાથી બાળકોને ઘણું નુકસાન થાય છે, જે ભવિષ્યમાં સમસ્યાઓનું કારણ બની જાય છે. જો આવું ન થાય તો તમારે કેટલીક બાબતોને હંમેશા ધ્યાનમાં રાખવી જરૂરી છે. સ્માર્ટફોન મુક્ત બાળક બાળપણનો ભાગ બનવા માટે ઘણી મહેનત કરવામાં આવી રહી છે અને પરિણામે કેટલાક દેશોમાં બાળકોનો સ્ક્રીન ટાઈમિંગ પણ ઘટ્યો છે અને સ્માર્ટફોન ફ્રી ચાઇલ્ડહુડ એ ખાસ કરીને પશ્ચિમી દેશોમાં બાળકોના સ્ક્રીન ટાઈમને મર્યાદિત કરવા માટે ચલાવવામાં આવતી ઝુંબેશ છે. સ્માર્ટફોનનું વ્યસન એ એક આદત છે જેને સમયસર નિયંત્રિત કરવામાં આવે તો વધુ સારું છે, અન્યથા વિલંબ થાય તો ઘણા મુશ્કેલી પડે છે અને ઘણી વખત બાળકોને ફોનથી દૂર રાખવાનું માતા પિતા પર એટલું બોજ બની જાય છે કે તેઓ ભોજન પણ છોડી દે છે. તેથી હવે તમારે કેટલીક બાબતોને ધ્યાનમાં રાખવી જોઈએ જેથી બાળકોને ફોનનો વધુ ઉપયોગ કરવાની આદત દૂર રહે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.